ભરૂચ એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી માહિતીના આધારે અંકલેશ્વરની બાબરનાથા ચાલમાં રેડ કરતા ત્રણ ઈસમોને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી હતી. તેઓની પૂછપરછ કરતા ઓએનજીસી વર્કશોપ પાસેની નીલકંઠ સોસાયટીમાં રહેતા શુભમ સંજય પરિહાર અને રાજપીપળા ચોકડી પાસેની રચનાનગરમાં રહેતા જગદીશ સેલા ભરવાડ તેમજ આંબોલી રોડ પર આવેલા અન્નત સોસાયટીમાં રહેતા વસીમ રાજા હનીફ શેખ હોવાનું જણાવ્યું હતું. એસઓજી પોલીસે તેઓ પાસેથી રૂપિયા 79,400ની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો, 10 લાખની ફોર વ્હીલ અને રૂપિયા 1,25,000ના ચાર નંગ મોબાઈલ તેમજ ડિજિટલ વજન કાંટો મળી કુલ રૂપિયા 12,04,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુરતના કામરેજના સાહિલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.